હે હરિરામ હરિ કૃષ્ણ જગન્નાથ, હું જોઈ રહી છું, હું જોઈ રહી છું. ના ના, ઘણા દાડા વાળવાના વાળા આવ્યા છે એટલે તાણે હું. અને જો પેલો તો પૈણાયા એટલે રાજા થઈ ગયા, રાજા થઈ ગયા. બોલો, મારી માની છોકન ગુલામ થઈ ગયા છે. ના ના, આખો દાડો ફોનમાં વાતો કર કર. નવા નવા પૈણાયા છે કા તાને ચાર દિન કે ચારની ફીર અંધેરી રાત જેવું થઈને ઊભું થઈ જશે તારા. આખો દાડો કોનું ફોન રાખ રાખ કરીશ લે તું. ના ના, આમ તો થોડો ઘણો મારો બેટો ટેકો એ કરાવતું, પૈણાયો એટલે તો નવી નવા એટલે તો વાતોનો હું કેવું મારા તાણ.
વાઘુભા, કેમ તમારો વારો આવ્યો છે?
હો કારું, હા મને બેટા
કેમ તમારો વારો આવ્યો છે? હવે મજા.
હું કરે તાને અરે જો, હા ફોન બોન કશું નહીં, બસ ઓછો બંધ રાખીને વાતો જ કરે છે બૈરાન.
એવું કરે છે? તો ફોન જ નેચો મિલતો નહીં હમણાં એટલે નહીં મિલતો.
હવે નવા નવા પૈણાયા છે એટલે સમજ્યા, પછી ખાયા પડશે. પેલા થોડો ટેકો એ કરાવતું, આખો દાડો ફોન લઈ લઈને ફર ફર કરસ.
હા, હું ફોન કરતો હતો, ફોન ઉપાડતો નતો, ફોન એનો વેટિંગમાં આવે, ઉપાડતો જ નહીં.
અરે બેઠો જા જા જા, બે શબ્દો તું એ કહેજે લ્યા કે ભાઈ બાપાનું કામકાજ કરાવો થોડું.
હા, જવું હેડો.
તાણ હું આખો દાડો ફોન લઈને ના ના બેરા થઈ જવાય. અને પેલી એ છે ગોડી સાથે એને બાપોએ કોઈ કહેતા નહીં એટલી થોડી ફોન મેલ. તાણ હું.
હા બોલ બોલ બોલ, અવાજ નહીં આવતો? હા હા, વાંધો નહીં વાંધો નહીં, કશો વાંધો નહીં. એક તો આ છે ને, આ કોણ બોલે બાજુમાં?
એ છોડી લાય કે ફોન, મારે પેલા ટ્રેક્ટર વાળાને ફોન કરવો છે.
આ કોણ બોલે મોય?
એ મારા બાપા ફોન માંગે, એવોના ફોનથી ફોન કરું એટલે.
એક તો એવો નહીં, એક તો ફોન શું કરવા છે તાણે?
આ હા, તે સારું હેડો, હું બાપાને ફોન આલું, પછી હમણાં બાપા ફોન કરી દે ને એટલે હું કરું.
લાય
હો.
અને હોભળ, મારી વાત હોભળ.
હા,
એક કામ કર, આપણે નવો જ ફોન લાવી દે છે.
એવું?
તું લાય કે લાય હેડ છે, ફોન લાય, ફોન લાય હેડ.
હા, તે હું તો
હા, એક કામ કર, હું તને આખો નવો જ ફોન લઈ આલું. એ ફોન ઈવોને આલ દે તાણ.
એ ફોન તો ઉપાડ, ફોન તો ઉપાડ,
એ ફોન છે ને આપણે નવો જ લાવી દઈએ એટલે જફાતની રોજ વાતો કરતો જ ફાવે.
ફોન તો ઉપાડાય.
હા કાળો,
હું કાઢું ફોન તો ઉપાડ. ફોન છેલ્લા ગયા.
અલે આ તાર ભાભીનો ફોન ચાલુ છે.
હવે તમે આખો દાડો ભાઈ.
હા બોલ. હોય તો પેલા કાળુભાઈ હતા ને આપણો તાર હોને નતા રહ્યા હોય રાય. અને હું કીધું, હું તને ફોન લઈ આલું છું નવો, તું ટેન્શન ના લે. અને પછી તારા બાપાને ફોન આલ દે. તને આપણે રોજ વાતો કરવાની હોય ને વળી એ હું લઈને ફોન આખો દાડો વચ્ચે બોલ બોલ કરે છે. હાલે હું ફોન પછી કરું તને હો. હવે કાળુભાઈ આવ્યા છે એટલે હો, પછી ફોન કરું. હારે એ હારો ફોન આપણે નવો લાવીએ હો.
હા, મૂકું. હા હા હા, લો બાપા.
આ સમય શીખર નવરા છે કોણ? આખો દાડો ફોન કર કર કરે છે.
પણ વાત કરવા હું જાય બાપા,
તાણે બાપુજીને શીખર કે ઈયોન કોઈ કોમ છે કે નહીં? લેવડા પછી પેલા ખેતરમાં પૂળા ભરવાના છે, ટ્રેક્ટર આવે છે, હેડો હળો લઈ લે, હળો ટાટીયો ને બાટીયો બધું.
ઘરમાં કોમ બાકી હજુ બધું.
એ ઘરનું પછી થાય, પેલા પછી ગરમીના પૂળા નહીં ઉપડે. હેડો આણે વળી હન ફોન ઝાલ્યો છે ઝાલ્યો છે, બસ કોઈ બીજા ધંધા જ નહીં,
તે મને ના હોય તો બાપા અલગ ફોન લઈ દો કે મને.
પૈસા નહીં હમણાં. હેડ ફોન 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 ટાઈમ નું ફોન વાત કરવાની હોય.
તાર ભાભીને ફોન ચાલે ગોડા?
હું ભાભી નાખો દાડો ફોન
શું છે કે શું હતું કે
ફોન ઉપાડતો નતો એટલે હું તો હવે આવ્યો. કેટલા ફોન કરે તું હું
ફોન તારા આયા પણ કોઈના ફોન ઉપાડે નહીં. તાર ભાભીને ફોન ચાલુ તો છે ના ઉપાડું કે હવે?
તો ફોન તો ઉપાડે કે
તાર મારે વાત તો કરવી પડે કે યાર. તારા ભાભી ફોન માગ માગ કરે છે, બોલ. હવે નવો ફોન લાવી આલો છે
હવે 100 મહિના પછી તો હોય આવી જાવ. ફોન શું કરવો છે?
10,000 જેવું છે ના.
મારા પાસે શું આવી ગયા પૈસા?
અલે હાલકી યાર.
હવે ફોન શું કરવો તો પણ હવે પેણા તો 100 મહિના પછી ઘેર નહીં આવી જાય.
અલે પણ વાત તો કરવા જોઈએ, એને બાપો ફોન નહીં હાલતો યાર, વાત કરવા આખો દાડો.
પેલા વાઘુભા હમું જોવો, અરે જોવો પેલો સોણ બોણ ભરે છે, જોવો હમું જોવો.
શું થયું? એટલે એ તો કરે જ હોય તો કોમ તાણ હવે યુવાને ઉંમર થઈ તાણ શું કરવાનું? કોમ તો કરવું જ પડે કે યાર.
એટલે તમે નહીં કરો એમ?
એટલે હું એ કરું છું પણ આ મારો
પણ આખો દાડો ફોન લઈને ના બેસી રહેવાનું હોય.
ફોન આયા કરે છે, પાછો ફોન આવ્યો. હા કરું તને હમણાં કર્યું, ઘરી વાર કરું. હા હા
પૈસા નહીં હતી ને, પૈસા જ નહીં.
હા એક કોમ કર, મારા બાપા પાસે જવું પડશે, હું પછી લેતો આવું.
હા તો હું ફોન કરું એટલે પતંગ.
હા બસ ફોન કરો.
ના ના, ફોન મન ફોનમાં રહ, ફોન મન ફોનમાં રહે એટલે એ ફોન તને રોટલા ખાવા છે. ના ના, કોમ ધંધા કરવા નહીં ને. આખો દાડો એના ઘેરથી અંગાત વાતો કર કર કરે છે, કર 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 વાતો શું કરવાનું? એટલે આ ફોન મેલી એક સાઈડ પડી મેલી કોમ ધંધા કરો.
બાપા
હું છે પાછું
હું મારા હારી જાઉં
ઈ કન હું લાડવા ગાલ્યા તાર હાડીમાં મકાયો ખાવા જોઈશે?
પણ તાર હું એકણે તાર શું કોમ છે?
ઓહો, લ્યો લ્યો, આ તાર માં મળી જશે, એ કોમ કરવા કન આવતી હશે. આ ભેંસો પોયલા નહીં કરતી, ખેતરોમાં ઘણો ડોફળો વેણવાનો છે, કેટલું કોમ પડ્યું છે તું કે કોમ નહીં?
પણ તમારે બે હાથે થાય કરે જજો કે.
હા, આ તારા બે હાથ કાપીને ચાર હાથ કરવા છે. આ ફોન તો ના પકડી કે ફોનમાં હાથમાં તાણે
લે હું તો જઉં છું.
ઉપરો પછી ઈ કે છે તાર હાહરો કે બાપુજી છોકરો ખરાબ છે કે હેડ્યો આવે છે કે જમ એમ કે છે. જો
એ મારા હારો મને ફોન કર કરે છે કે જમાઈ આવો, તમે આવો, હમણાંથી આયા નહીં તે.
તને કોઈ ભૂતભાઈ ના બોલાવે, ભૂતભાઈ ના બોલાવે તને.
હા શું કહું બાપા, તાર માનતા નહીં.
હારા બુઢિયા શરમ વગર ના લગી શરમ કરે હેડ્યા જો તે આ બાપની આબરૂ કાઢવા.
જા, હું જઉં છું, પણ 10,000 રૂપિયા ચાલજો મને.
ઉપર 10,000 પાછા આવું કરવા છે લ્યા.
એ મારા ઘેરથી નવો ફોન લાવી આલો છે, એને બાપુ વાત કરવા નહીં હાલતા ફોનમાં, ઈવાના ફોનમાં.
હવે તું એ વાત કરશે કયા પંથી કરીશ તાને?
એ મારા હારાનો ફોન છે, પણ એરા ફોન હાલતા જ નહીં વાત કરવા. આલો પણ,
કરી તા વાત. રૂપિયો નહીં મારા પાસે, મજૂરી કરીને મરી ગઈ નહીં રૂપિયો.
આલો આલો
તું લાય, તને પૈણાવે પૈસા બનાવી દે.
પણ નવો ફોન લાવવો છે. આલો, હું તમને
તારા જે કરવું હોય કર, એક રૂપિયો નહીં. જા ઉપર ન્યા કર લુખવાડે
જઉં છું. ના આલો તો કોઈ ના જોર આવે તો પૈસા તો પડ્યા તોય.
આને. અલ્યા તું જાણો છી મગજમારી કર્યા વગર હમણાં આડો પડી છે હમણાં હાલ હમણાં ના નવાઈના પૈણ્યા છે. ગામમાં કોઈ પૈણતું જ નહીં. ફોનમાં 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 ઊંધું ગાલીને વાતો કર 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 છી. ના ના અલ્યા અમે પૈણ્યા તને ફોને નતા, ફોને નતા તાણ હું અમે તો જોવાયા નતા જ્યાં કદી તાર માની કે ફોટો એ નતો જોયો. જતી રહી બાપડી. શું કરે
લે જોડી, આ પેલા પુળા એમ ના મેલો, આ જગ્યા કરવાની છે. કોઈ જગ્યા તા તાણી પેલું ટ્રેક્ટર આવશે તો પુળા નખતા ફાવશે કે? અને આ બધું છે ને હમણાં આ કોટીથી આમ ખેંચી લે એટલે ટ્રેક્ટરથી આપણે હરખું નખતા પાવો બેટા.
બાપા નહીં કર,
આણે પછી આ વરસાદ આવશે તો બધી સાર મોઘા ભાવની પલળા ખબર છે. તાણ વળી હવે વિવાહમાં ઘણું ફર્યો છો, હવે આ કોમ ધંધામાં લાગો. એ ભગવાન, થોડા એમના ના ગયા ટ્રેક્ટર આવશે પછી બગડી જશે સાર.
પણ હું હમણાં પછી આમ નાખું, શાંતિ તો રાખો બાપા, થાક લાગ્યો હતો.
થાક લાગે છે, થાક લાગે છે, આટલી ઉંમરે થાક લાગે છે, પછી શું કરશો જીવનમાં? લે
હું કામ કરવાનું ના કરવાનું ના લાગે થાક બાપા?
અરે થાક લાગે છે, કોમ કરજે હેડજે. ચા મેલ હેડ, એટલે ચા પીને પછી પેલો હેતરના પુલા ટ્રેક્ટર આવે ને એટલે એ ભરતાઈ હેડ. હો હું આવું છે ને.
તમે નહીં આવતા? તે મુકો ના હોય તો સેવ મમરા લેતા આવજો ચામાં ખાવા.
એટલે આ સેવ મમરા ના ખવાય, સેવ મમરા ખાઈનો શરીર જોવો કે સેવો કર્યો છે બંબોલા જેવો. આમ મગ ખો, કોક સારું ખો ઘરનું. મારા આ સોડી સેવ મમરા ખાવા વાળી છે.
છોકરો હારો પાક તો હારો ખરેખર માની શકો ને એરોન એરોન કરી નાખ. ના પાડતો તો લે કે નહીં જવું નહીં જવું, તે હાહડી ઉપડી ગયા લાડવા ખાવા. ના તા હાહરો લાડવા ખવડાવશી. ના ના લાડવા ખવડાવશી. હજી હેતરમાં કેટલું કોમ પડ્યું છે, પૂંજા ફેદવાના છે, ઝાડના પૂરા બંધવાના છે. ના ના કેટલું કોમ પડ્યું છે નાઠા હાહરીમાં. ના ના બહુ ગેલા થઈ ગયા, બહુ ગેલા અને હારા ગેલા થઈ ગયા.
રાતે તો એવી વીજળી થતી હતી, એવી વીજળી થતી હતી કે વરસાદ હાલ આવું હાલ આવું. આજ તો પેલા પુળા લાઈન ઢોકી જ દેવા છે, એટલે વળી પલળે ના કે. આ સોડીને શિખર ચા મેલ્યો કે નહીં બેટા? ચા બા મેલ્યો કે ના?
હા પણ બાપા ઉકળવા તો દો.
અરે ઉકળવાની જેટલી વાર હળક બધું પેલું મારા ટ્રેક્ટર વાળાને કીધું છે પછી આવી જા.
હા હા બાપા,
બાપા
હા જમી આવો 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 આવો, બે બે બે.
બેટા થોડું જલ્દી કરજે. આ પેલો બસો બસો લેતો આવું, ટ્રેક્ટર વાળો લાવ્યો નહીં હોય પાછો.
ફોન લાયા?
ફોન?
હા.
ફોન તો પૈસા નતો તો પછી લાવશું.
તા હું કરવામાં જુઠ્ઠું જુઠ્ઠું બોલતા હશો ફોનમાં, મોટા ઉપાડે કે નવો ફોન લઈ દઉં, નામ ફોન લઈ દઉં. ના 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 ટેવાળો તો ના કહેવાનું ફોન લાવવાનું.
એટલે પણ લાવીએ જ ફોન આવ્યો.
ચાલો લાવશો.
બાપા પૈસા તો બધે પેલા.
આ રહ્યા પૈસા તમારે.
અરે બેટા, આ સમય આજ ગોદડો બોદડો લાય, ઉખવાળા બેઠા છે સમય.
હવે તો ચાલશે તો વાંધો નહીં.
શું કરે છે ભાઈ ને બધા?
કોઈ ના તો મજા.
હા, કોમ બોમ પાલે હેતન નો
હવ કોમ કોઈ ઘેર તો કોઈ કોમ નહીં હાલતો, બધું પાલી ગયા.
કેવું એરંડા બેરંડા ગોડવાનું?
હવ બધું કોમ પાલી ગયા.
હા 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 હા,
ના બાપુ બે હિજરા આખો દાડો મને કી
લો.
હરકુટ પોથર કે ઉભા થો, ઉભા ના ઉભા.
ચાલશે, રવા દો કહો.
એટલે ચાલે, પોણી પોણી લાવજે. ઉભા પોણી તો અમારે આ પેલા પુલાસીથી લાવી દેવા છે એટલે.
લો ટીચો.
એટલે રી કરે પણ એટલી રી કરે પણ ફોન લાવી આલે પણ હા ખા
બાબુજીને કોઈ તબિયત બગડી હતી,
તો વચમાં તાવ આવ્યો તો ઉતરી ગયો.
ગેસ થઈ ગયો તો તે મને ત્યાં ફોન કર્યો તો.
હવે તો કિલો જેવો લેબુ લાવ્યો તો સાફ કરી નાખ્યો હોય તો ના આખો દાડો લેબુ
હમ બેઠાળું જીવન રાખશો ને કે થોડું હરતા પડતા રહો. હો
ના એમ તો કોમ તો કરે ને તો પાછા એટલે મને એ ના કરવા દે.
ઓવા બેટા, લેવડો તાણે કે તમે એટલું પેલો ટ્રેક્ટર વાળો આવ્યો છે તે.
હા હેડો.
અરે તમે આવો છો તમારે પછી?
ના હું તો આરામ કરું હોય તારે.
હા હા હો, વાંધો નહીં.
હા કોમ જેવું ના હોય તો
તો પેલો પૂળા ભરવા વાળો તો આવ્યો છે ને ગાડી, ટ્રેક્ટર ગાડી ભરાઈ લાગ્યો.
હા રે
હા રજુ તાણ પછી અમે આવીએ. હો, શું કીધું?
હા હા
લે બેટા.
હા.
હોભર તો ખરી, પણ વાત તો હોભર મારી.
કોઈ વાપરવું.
હા તો વાત હોભરતી નહીં, કાંઈ છે મારા ઉપર હતો. આ ફોન ના લાવે મતો પૈસા નતા રે શોથી લાવું તાનું પછી લાવીએ. હમ મને મારા હારા છે તે પ્યાહો ભેગી કરી જો. ઓહો હો હો, મોટો તબેલો બનાવ્યો છે ને. જો કોઈ સારાના પાછા કેટલા ઢગલા કર્યા છે, ખાઈએ હકતી નહીં એટલા તો ઢગલા કર્યા છે પાછા. ઓને જમીન બમીન પાછું ઘણું કા.
ભેંસ બે વેચવાની છે?
હા ભાડે આવો.
હા, વેચવાની ભેંસ?
હા બે ભેંસ ભેંસ તો બે બે.
હા,
આ બધી બેહો આટલી બધી શું કરવાની છે? એ મને એકાદી ઓછી થઈ જાય તો શું ફરક પડશે?
શું કિંમત છે તે?
કહું છું બે તો હાલવા છે ને. આ રે ને આખો તબેલો છે જો કે
ના, શું કિંમત રાખી છે બતાવો.
કિંમત તો જો કાકા, તમે તાર કિંમત અમુ જો ને તાર જે ગમે ને એ મંદિર લઈ જાઓ, જે જોવે ભેજો.
હા હા, જે જોઈએ એમ નામ.
હવ એ ના ખાલી 20,000 રૂપિયા લો ને.
હા હા,
હા લાવ 20,000 રૂપિયા લો ને, તાર જે ગમે એ લઈ જાઓ.
તને મને હારાને શું ખબર પડવાની આટલી બધી બેહોશી મને એકાદ દિવસ તો. હા, કદાચ જે ગમે લઈ જાઓ દોરીને, ચિંતા કર્યા કર તાર. ના ના, એકય મારતી નહીં, તો બધી ભોળી છે બેહોળ તમારે.
હા, ભેંસ લઈ જાઉં છું.
હા, લઈ જાઓ, લઈ જાઓ, રે તાર જે ગમે. હા, વાંધો નહીં તાર, લઈ જાઓ, લઈ જાઓ, રે હોવ. હા, બે વળી આટલી બધી બેહો છે મારા હારાને વળી તો એકાદ દિવસ તો હું ખબર પડશે મને. ના, હવે પેલીને કહું કે લે તને નવો ફોન લઈ આલું. આ હું ફોન હું કરું છું વળી વળી બારે બાર સોદો ફૂટી ગયા જવા દે.
થોડી આ ટ્રેક્ટર વાળો શિખર કેટલા રહ્યો કે હું 10 વાગે આવું છું, 10 વાગે 11-12 વાગવા આયા.
પણ તમે બાપા ફોન કરો કે અમારે ઘેર પછી રોધવાનું બધું નહીં જોવાનું ઓય, બે રહ્યો છે પાર આવશે.
પણ રાતે તો કીધું તું લ્યા, અને હમણાં ના ફોન કર્યો મી વેલા.
ફરી ફોન કરો એકવાર. તાણ આ પછી હું ચાણે રોધે? 11 તો વાગ્યા.
અરે એને કીધું તું કે બીજા ફેરો ના લેતો.
તા તો એવા તાણ વળી.
જો પાછો રીંગા આકાશ પણ ઉઠાવતો નહીં આર્યો તો જે
કરો એકવાર હજુ.
નહીં ઉઠાવતો છોડી. હું તો અત્યારે સીઝન ચાલુ છે કે પછી બીજા પૂળા ખેંચવા પાછા ફેરો કરવા જતા રહ્યા. આ તો
તો આમ બેહી રહેવાથી ચો પાર આવશે એમ કેજો.
આ જોઈએ કલાક બે કલાક પછી કે બપોર ચડી બીજા વાળા ટ્રેક્ટર વાળાને બોલાવી દઈએ. તાણે એની વાટ જોવું તો આપણે તો પૂળા પલળશી.
પૂરા પલર છે, મારા ઘરે કોમ નહીં કોઈ રોધવાનું, ચારે ખાઈશું આપણે રોધશું.
ઓ બેટા એ ખરું, પણ આમ તો આ પૂળા લઈ જવા તો વાંધો ના આવતો, આજુબાજુ મોડી નાખો તાણે.
એ વાત સાચી.
અલ્યા તારી વાઘુજીનો પાછો ફોન આવ્યો. હા બોલો વાઘુજી. કોણ આ વેતરમાં થોડા પેલા પૂળા લઈ જાઓ ઘેર, તે પેલા ટ્રેક્ટર વાળાનું વાટ જોઈને બેઠા છીએ.
ઓ ઓ
બોલો બોલો.
આ ટીની આવ્યો તો મારો એકન.
ઓ જમાઈ આયા છે ને, ઓકણ જ છે, આયા છે.
હવે કીધું પોકે ના પોકે એમ કેવું તું ખાલી.
ના ના આયા છે, આયા છો.
એ હારડો. હા
એ હા તારા હારાન ફોન હતો
શું કહેતા હતા?
એ કે જમાઈ આયા છે, મૂકો આયા છે ભાઈ.
બેઠા ને તો ઘેર ગણપતિની જેમ.
હા પૂળા પૂળા કેટલા દાડો થયા ને ચાંદનું લીધું છે, આદર્યું છે, પણ કોઈ ઓળખ નહીં પડતો.
બાબા
અરે જમાઈ છે માં ખોટા તડકાના.
આ કીધું ઘેર કંટાળો તો લાગ કીધું ઓટો મારતો હું.
હા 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 અને હું પેલા પૂળા છે થોડા ભેગા કરી દઉં. હા.
હું લાડવા લેવા આવ્યા હોય ખેતરમાં.
એટલે એ બધી વાતો જવા દે. 10 નહીં 20,000 વાળો તને ફોન લઈ આલું. લે
બોલશો ના તમે, બોલશો ના.
જો પૈસા, જો પૈસા લે.
અને હમણાં તો કહેતા હતા ને પૈસા નહીં,
એ લાયો એ તો હું
ચોથી લાયા એમ કહેજો પેલા.
હું કહેતી ના પણ જો
ચોથી લાઈન કોણ કોઈને કેવું નહીં મારતો.
પેલી એટલી બધી બેહો હતી તાર બાપાની, તે એક વેસી મારી મની વેપારી આવ્યો તે.
મરી જશો મરી જશો. એટલે અમારી ભે વેચી નાખી.
તો આપણે 20,000 માલ દીધી મેં તો, હું હતો આટલી બધી બેહો કરવાની તાને?
મારા બાપાને ખબર પડશે ને તો આ ટાટિયાની હાજર રાખે તમારા ઓયથી ભગાવશે છે તમારા ઘેર સુધી.
અરે પણ એટલી બધી બેહો છે પણ શું કરવાની? પણ એકાદી વેસી મારે શું થઈ ગયું?
એ વેચી મારી. સાચું કહું બાપા, જો પૈસા પાછા લઈને પાછી ભે બાંધી દો.
એ તો જતો રહ્યો, તો વેપારી તો લઈને છે નો જતો રહ્યો.
તો તમે જતા રહ્યા હવે સમજી લો.
એ જમાઈ, હું વાત કરો છો?
હા
હે, હું કહો છો? શું કર્યું તમે?
કોઈ ના,
આ ભે વેચી મારી, ભે વેચી મારી કહો છો ને?
એ તો હવે તો તમારે બધું એટલી બધી બેહો ખાસી બધી છે, આલી દીધી મેં તો વેપારી આવ્યો.
અરે યાર, તમે તો કોઈ માણસ છો, માણસ છો.
ચમ
હજી તો 3 મહિના થયા છે ને તમે અત્યારોથી ચોરીઓ કરતા શીખ્યા છો. હા, આ બે વેચી મારે મારા કેટલી પેલું કષ્ટી વેઠીને હું આ પેલી માવજત કરીને બેહો રાખું છું.
એ શું ચોરી મેં કરી છે?
તમારે આવું ચો કરવાનું આવતું હતું એમ કહેજો.
તો મેં ચોરી શું કરી છે? હું તો વેપારી હતો, વેચી
અત્યારોથી ખાડા પાડવા માંડ્યા છો તમે, નુકસાન આલવા બેઠા છો મને. હે, અરે ફોન લાવવા માંડો, બેહો વેચી મારવાની.
તો ફોન લાવવો તો અને એટલે કીધું
તમારામાં તેવર નથી તો ભેંચો વેચવાની આવતી હતી.
તમે મજૂરી નહીં કરી શકતા?
તાર બાપાને ક્યાંથી પણ એમાં એક વેસી મારીમાં શું થઈ ગયું?
હું તો કઈ ના કહું મારા બાપાને, બરાબર હતા તમે એમ દાવ ના
ઉભા રહો, વેવાઈને જ ફોન કરું. આ સોર પાક્યો છે અત્યારોથી આ સમય. આ હું દાદર મારવાનો છે?
શરમ નહીં આવતી.
પણ તું ના પાડ કે બાપાને હું લે છે એમાં
આને
હું તો ના ના પાડું, પણ તમારે જો આ મારા બાપાને ભેંસ વેચીને મને ફોન હલાવવાનો હતો.
પણ.
આવતા જ ના આવે, ઓય લમણો જ ના કરતા કદી. હલો વેવાઈ,
હલો, હા બોલા બોલા, હું થયું કે પાછું?
કહું છું તમારો છોકરો છે હું છે? હું તો કહું છું
કેમ હું થયું કયો?
તમારો છોકરો સોર પાક્યો છે.
હું વાત કરો? ના ના, થોડી જિંદગીમાં નહીં કરી કદી.
અરે હું ના કરવા ઘેર મારા કરી છે, મેં ઘેર ખાડો પાડ્યો છે.
હે જવું હું તો તાન
હું થયું છે કયો?
મારે બે વેસી મારી, બે વેસી મારી ફોન લાવવા માટે.
ઓહો, કુટો બરોબર નો કુટો તમે તાર તમે પેજે પાડો છે ને પાછું.
મારે કૂટવો નહીં ને ઓગળીને હેડાડવી જમીન.
હો તમે
હોબળો આવા અને અમારા ઘેર મોકલો તાના મહેરબાની કરીને.
હવે તમે પેજા પાડ્યા તો તમે કીધું બે લાફા મેલા ખબર પડે.
મારે છૂટું લેવું છે ઘટાવા તું.
ના ના, એટલે સુધી ના પકાય, પણ
તાણે મજૂરી બજૂરી આ કરાવતા નહીં કશું ને ચોરીઓ કરતા શીખવાડ્યો છે.
હું કરો કયો હવે તને?
મેલો હળો,
હું પૈસા લાય, પૈસા વાળી.
હે નીકળો હળો, નીકળો, નહીં મોકલવાની.
પણ એને મેકલો કરી
જો હળો,
હેડ કે હેડ કે.
હું યાર કે શરમ ના આવી તમારે?
એ ચોરીઓ બંધ કરશો,
હું એમ કહું પણ
એ ચોરીઓ બંધ કરશો ને મજૂરી કરશો ને તાણે આવજો મારી ચોળી લેવા. ભલા આદમી, હું મોણસ છે તું?
બાપા પૈસા તાન પણ એમાં હું કરું?
તું યા હું સોળી?
હું તો તમારે ભેગી હતી, મને શું ખબર કે આવા લક્ષણ હશે એવોના.
આ 20,000માં, આ 20,000ની બે હતી, 70,000ની બે અને 20,000માં વેચી મારી.
હવે એ વરી મને ફોન અપાવવામાં મઈ આવું કર્યું.
કદી બોલાવતી ના. એ પછી લમણા ટાઢા થઈ જશે. હવે મારે બીજી બે લાવવી પડશે.